ભાવનગર શહેરમાં આવેલા વરતેજ નજીક વિજીલન્સ દ્વારા રેડ કરી મસમોટો દારૂનો જથ્થો પકડી પાડ્યો છે. ભાવનગર વરતેજ નજીક આવેલા સીતારામ હોટલ નજીકની સ્ટેટ વિજિલન્સ દ્વારા હિમાચલ પ્રદેશ પાસિંગના વિદેશી દારૂ ભરેલ ટ્રકમાં રેડ કરી આશરે છસોથી સાતસો જેટલી પેટી વિદેશી દારૂ સહિત બિયરનો મસમોટો જથ્થો ઝડપી પાડ્યો છે. ત્યારબાદ સ્ટેટ વિજિલન્સ દ્વારા તમામ મુદ્દામાલ સાથે વરતેજ પોલીસ મથકે લાવવામાં આવેલ છે. આ દારૂના જથ્થા સાથે એક ટ્રક ડ્રાઈવરની અટકાયત કરી વરતેજ પોલીસ મથકમાં પ્રોહિબિશન હેઠળ ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું.
પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.